યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. આપ સૌને મારા સાદર પ્રણામ અને માતાના ચરણોમાં પણ સાદર પ્રણામ. આપ સૌનું આપણી આ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. આજે વાત કરીશું મહામાસની ગુપ્ત નવરાત્રિની.
પંચાંગ મુજબ મહા મહિનાના શુક્લ પક્ષની પ્રતિપદા તિથિ તારીખ 29 જાન્યુઆરીએ સાંજે 6 વાગ્યાને 5 મિનિટે શરૂ થશે, જે 30 જાન્યુઆરી સાંજે 4 વાગ્યાને 10 મિનિટે સમાપ્ત થશે. ઘટ સ્થાપનાનું શુભ મુહૂર્ત છે તારીખ 30 જાન્યુઆરીના રોજ સવારે 9 વાગ્યાને 41 મિનિટથી 10 વાગ્યાને 59 મિનિટ સુધી. અભિજીત મુહૂર્ત છે બપોરે 12 વાગ્યાને 29 મિનિટથી બપોરે 1 વાગ્યાને 14 મિનિટ સુધી. નવરાત્રિનું સમાપન તારીખ 7 ફેબ્રુઆરીએ થશે.
આ ગુપ્ત નવરાત્રિ મહા અને અષાઢ માસમાં ઉજવવામાં આવે છે. આ દિવસોમાં માતા દુર્ગાની 10 મહાવિદ્યાઓની પૂજા અર્ચના કરવામાં આવે છે, જેનાથી વ્યક્તિ તમામ બંધનોથી મુક્ત થઈ જીવનના દરેક ક્ષેત્રે સફળતા મેળવે છે. આ નવરાત્રિમાં માતાની સાધના ગુપ્ત રીતે કરવામાં આવે છે. આ નવરાત્રિમાં પણ માતા શૈલપુત્રી, બ્રહ્મચારિણી, ચંદ્રઘંટા, કુષ્માંડા, સ્કંદ માતા, કાત્યાયની, કાલરાત્રિ, મહાગૌરી તથા સિદ્ધિદાત્રીની પૂજા કરવામાં આવે છે. આ સાથે જ ગુપ્ત નવરાત્રિ દરમિયાન 10 મહાવિદ્યા અને શક્તિની દેવીઓ તારા, ત્રિપુર સુંદરી, ભુવનેશ્વરી, છિન્નવમસ્તા, કાલી, ત્રિપુર ભૈરવી, ઘુમાવતી અને બગલામુખીની પણ ગુપ્ત રીતે પૂજા કરવામાં આવે છે. હવે આપણે જોઈશું પૂજા વિધિ. ગુપ્ત નવરાત્રિમાં માતા દુર્ગાની પૂજા ગુપ્ત રીતે કરવામાં આવે છે. તેમાં વિશેષ મનોકામના પૂર્ણ કરવા અને સિદ્ધિ પ્રાપ્ત કરવા માટે પૂજા કરવાની સાથે અનુષ્ઠાન પણ કરવામાં આવે છે. આ નવરાત્રિમાં તંત્ર, મંત્ર અને સિદ્ધિ પ્રાપ્ત કરવા માટે દુર્ગા માતાની સાધના કરવામાં આવે છે. મહામાસની ગુપ્ત નવરાત્રિમાં ચૈત્ર અને શારદીય નવરાત્રિની જેમ જ ઘટ સ્થાપના કરવામાં આવે છે. સવારે અને સાંજની પૂજામાં માતા દુર્ગાને પતાશા અને લવિંગ અવશ્ય અર્પણ કરવું જોઈએ. શૃંગારની સામગ્રી માતાજીને અર્પિત કરવી જોઈએ. સવાર સાંજ દુર્ગા સપ્તશતીનો પાઠ કરવો જોઈએ. ઓમ શમ શહ દુમ દુર્ગાયૈ નમઃ અથવા ઓમ દુમ દુર્ગાયૈ નમઃનો જાપ કરવો જોઈએ. આ ઉપરાંત ઓમ ઐમ હ્રીમ ક્લીમ ચામુંડાયૈ વિચ્ચે નો મંત્ર જાપ પણ કરી શકાય છે. મંત્રના જાપ કરવાથી જીવનની દરેક સમસ્યાઓ દૂર થાય છે. અને જો તે ન ફાવે તો સતત જય દુર્ગા માતા, જય દુર્ગા માતા નામનું રટણ કરવું જોઈએ. ગુપ્ત નવરાત્રિ દરમિયાન અમુક બાબતોનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. સવારે અને સાંજે નિયમિત રીતે માતા દુર્ગાની પૂજા કરવી. એક વાતનું વિશેષ ધ્યાન રાખવું કે પૂજા કોઈને કહ્યા વગર ગુપ્ત રીતે કરવી જોઈએ. બોલો દુર્ગા માતની જય. આશા રાખું છું કે આ વિડીયો તમને ગમ્યો હશે. વિડીયો સાંભળનાર દરેકનો ખૂબ ખૂબ આભાર. આગળના વિડીયો જોવા માટે આપણી આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તમારા સૌની લાઇક ખૂબ જ ઓછી આવે છે અને કોમેન્ટ્સ તો બિલકુલ નહીં. તો લાઈક કરજો, કોમેન્ટ્સ લખજો. આપ સૌના સહયોગની આવશ્યકતા છે.
આપણે સૌ હંમેશા ખુશ અને નિરોગી રહીએ તેવી પ્રભુના ચરણોમાં પ્રાર્થના.